આમોદ નગરપાલિકામાં વિશાળ રેલી સાથે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી. આમોદમાં વિશ્વ આદિવાસી દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવેલ હતી. આમોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સામે મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ અને બહેનો હાથમાં હથિયાર તીરખામથા લઈને ઉમટી પડ્યા હતા. આદિવાસી સમાજના આગેવાનો દ્વારા સૌપ્રથમ આદિવાસી સમાજના ક્રાંતિકારી આગેવાન બિરસા મુંડાના ફોટા સામે ફૂલહાર કરી દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરેલ હતી. ડીજેના તાલ સાથે આદિવાસી સમાજની ભવ્ય રેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સામેથી નીકળેલ રેલીમાં "જય જોહાર", "જય આદિવાસી", "એક તીર એક નિશાન", "આદિવાસી એક સમાનના સૂત્રોચ્ચાર અને આદિવાસી સમાજના વિવિધ નૃત્યો કરી આદિવાસી સંસ્કૃતિ ઝાંખી કરાવી હતી. આ રેલી આમોદ ખેતીવાડી ઉત્પન્ન બજારથી નીકળી આમોદ ચાર રસ્તા થઈ તિલક મેદાન સર્કલ પસાર કરી નગરપાલિકા સામે આવતા આમોદ નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખ તેમજ કારોબારી ચેરમેન અને ચૂંટાયેલા સભ્યો દ્વારા ફૂલહારથી સ્વાગત કરવામાં આવેલ હતું. જ્યારે મામલતદાર ઓફિસ પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફૂલહાર કરી આ આદિવાસી રેલીનું વિસર્જન કરેલ હતું. આ રેલી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને જે માટે આમોદ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલ હતું. મકસૂદ પટેલ, આમોદ.
તાલુકા આદિવાસી સમાજ સંગઠન આ વર્ષે ગત વર્ષની જેમ પણ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરી છે અને ગયા વર્ષની જેમ આ વર્ષે પણ સરસ સફળતા મળી છે. તે બદલ આ દરેક ગામમાંથી આવેલ આદિવાસી સમાજના વડીલશ્રીઓ, માતાઓ, બહેનો, ભૂલકાઓ તથા પોલીસ પ્રશાસન તેમજ મીડિયા કર્મીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કેટલામાં વર્ષથી આ કાર્યક્રમ ચાલે છે?
બીજો.
બીજા વર્ષ.
હા, આ અમારો બીજો કાર્યક્રમ છે.